ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતમાં ટ્રાફિકની સમસ્યા રોજે રોજ માથાનો દુખાવો બની રહી છે. મેટ્રોના કારણે રસ્તાઓ સાંકડા થઈ રહ્યા છે ત્યારે સિગ્નલની પણ ભારે લમણાઝીંક છે, ત્યારે રસ્તા પર જ મોટાભાગનો સમય પસાર કરતા લોકો ટ્રાફિકથી ત્રસ્ત છે. આવા સમયે લોકોની લાગણીઓને વાચા આપવા માટે સુરત પોલીસ કમિશનર રસ્તા પર ઉતર્યા હતા. તેઓ પાલિકા સહિતના અધિકારીઓ સાથે કારગીલ ચોક ખાતે પહોંચ્યા હતા. રોડ પર ઉતરેલા પોલીસ કમિશનરે લોકોની વાતો સાંભળી હતી, જેમાં લોકોએ સર્કલથી લઈને બીઆરટીએસ રૂટ સહિતના પ્રશ્નોની સાથે સાથે વગર કામના અને જોઈતા ટ્રાફિક સિગ્નલો અંગે પોતાની વાત રજૂ કરી હતી. જેથી પોલીસ કમિશનરે તમામ નાગરિકોની વાત સાંભળીને રસ્તા પર જ મિટિંગ યોજી હતી, જેમાં અધિકારીઓના રોડ પર જ ક્લાસ લેવાઈ ગયા હતા.
ખાસ શેના માટે અહીંયા ઉપસ્થિત રહેવાનું છે?
અ, અમે લોકો અ, ટ્રાફિકના સિગ્નલ્સનો સારી વ્યવસ્થા ચાલે એના માટે જો એ ટ્રાફિકના જો જેટલા બી અ, અમારા ચાર રસ્તાઓ ઉપર સર્કલ હતા એના નાના કરવામાં આવેલા હતા. તો જે તે વખતે જો અમુક જો બીઆરટીએસનો રૂટ હતી, અમુક ડિવાઈડર હતા જેના સીધા કરવાની જરૂરત હતી, એ ચોમાસાના લીધે નહીં થઈ શક્યા, તો એના જ અમે લોકો એકસો એકતાલીસ જગ્યા આઈડેન્ટિફાઈ કરેલા છીએ શહેરમાં. જો અમે લોકો ચેનલાઇઝર જેટલા બી છે રોડના ડિવાઈડરો એના નાના કરવાના, સ્ટ્રેટ કરવાના, છોટા કરવાના, જેથી જો ટ્રાફિક બરાબર અ, ચાલે, બીઆરટીએસના બસીસને બી અ, બહુ જ વળાંક લેવાની જરૂરત ન પડે, બલકે સીધા નીકળે. જો એ રોડ ઉપરના માર્કિંગ, ઝેબ્રા ક્રોસિંગ હોય કે આપણા સ્ટોપ લાઇન્સ હોય, અલગ અલગ પ્રકારના માર્કિંગના બી અત્યારે કામગીરી ચાલુ છે. અને સાથોસાથ જો જ્યાં અમે લાગે છે કે રસ્તા તો પહોળા કરવાની જરૂરત છે, જ્યાં ટર્નિંગ વગેરે હોય છે, એના બી કોર્પોરેશનની ટીમ સાથે આ કામગીરી ચાલુ કરવામાં આવી છે. અને સાથોસાથ જેટલા બી અમારા ડમ્પરો વગેરે અહીંયા રેતી કપચી લઈને જાય છે, જો બિના કવર કરે જાય છે, જેથી રેતી કપચી રોડ ઉપર ફ- પડતા જાય છે, લોકોની ઈજા થાય છે, એના બી પકડવાની ઝુંબેશ જોઈએ. સાથોસાથ જો એ જેટલા ફ્લેશ લાઇટ લગાવીને ગાડીઓમાં ચાલે છે, કંપની ફિટેડ લાઇટ સિવાય આ લોકો એલઈડી લાઇટ લગાવે, જેથી સામેના માણસના આંખ ચોંધાઈ જાય છે, એના ઉપર એના બી પકડવાની કામગીરી ચાલુ. આ સમગ્ર ચીજોને લઈને અત્યારે અમે જો સેકન્ડ ફેઝના કામગીરી ચાલુ કરવામાં આવી છે, જેથી રોડ ડિઝાઇનિંગ સરસ રીતે થઈ જાય તો લોકોને ટ્રાફિકમાં હાલાકી નહીં પડે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.